માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જવાનું છે અમારે શ્રીમતમાં, માસિયાઈ બેનનું શ્રીમત છે, તો આપણે જઈએ છીએ. અને બે છે ને ડાયા અહીંયા છે. હા, સરવૈયા ધાર્મિક, સરવૈયા પિયુષ. તો ધાર્મિક જ જો મોલના મોજા લીધા, જો હંગરી દીધા, જો જો જો. ધાર્મિક તો જો અત્યારમાં ફોન લઈને આવી ગયો છે, એટલે હવે બે રીશે પિયુષ ને ધાર્મિક બે. હા, એક દેકારા કરે છે. કોણ હે તમા જેવા ભંગાર કે તમા તમાન ન કહેવાય. હા સર, કેવા મસ્તી ના આવો છો તમા. વાવ, એ ધમા પિયુષ, મેં જા રહી હું.
કાંઈ કામ નથી દાવા દે.
લે, તારે હિન્દીમાં બોલવાનું હોય. તો જો અમે બરવાળાના પાટિયા પૂગી ગયા છે ને બસમાં ઉતર્યા હું ને દીકુ બે, અને મારા ભાઈની આવે છે ઇકો ગાડી લઈને, તો એને ભેગું જવાનું છે. તો હવે આવે ને પછી જાય. દીકુ એલ બાજુ ઊંટ જો હેલો આવે ચડાય બસ બરવાળા જવાના લાગે છે.
શ્રીમાં છે ને એટલે
હવે આ બધા ભાગશે દીકુ. જો આ શોર્ટકટ કાપશે આવડા ઝીણા ઝીણા રહ્યા ની, અને આ બધા અહીંથી નાલશે.
આ ત્યાંથી ને જાય. આ ઝીણા ત્રણ જ છે.
છે આમ જો એલા ગાડી વાળા બધા જો કોકેસ રાખજો રાખજો. એ ભાઈ, કયું ગામ ભાઈ? દ્વારકા બાજુથી. હં, દ્વારકા બાજુથી ભાઈની ઊંટ લઈને આવ્યા છે અહીંથી. પાછું જવાનું એ બાજુ. એ ભાઈની જો દ્વારકા પાછા જઈશે. હવે આ બાજુ બધી સરવા લઈ આવ્યા હોય જાય નાના નાના બસા. હવે બરવાળાને પાટીએ સીડા છે રોડે રોડ. કાર્તિક ને એ દીકુ હજી આવ્યા નહીં, નકર જોવે તો એને મજા આવે.
એને બેહાડ દેવાય,
એને તો એવું હોય ને બહુ જોવે ને મજા આવે. હા, બે ભાઈ હરખા જ છે બેલડાના.
એકાદીને બેહાડી દેવાય.
ક્યાંક આયલા છે લાડવા ખાવા જતા લાગે છે અમારી જેમ. કેટલા બધા છે જો, તો એને લાડવા ખાવા હોય બિચારાઓને, એટલે એ ગેંગ ભેગી મળીને અને જાય છે પ્રસાદી લેવા.
ના વળી જાય. પેલા ઊંટની ગેંગ આવી.
કેમ એલા ઊભા રહી ગયા? એ મીંડા ભાગો જોજે, મીંડા ભાગવા. હવે રોડે રોડ સીડા છે, એ આવજો તઈ. ગાડી આવી. અમારા ભાઈ એવો છે ને ટાઢો માણા, કેટલી વાર લાગી, અમે તો વાટ જોઈ જઈને ઠેકા. એટલી બધી વાર હોય? હા, જો હશે ને, જો આગળ જાય છે હો. તો જો આ બધા આવી ગયા છે મારા બે ભાભીઓ ને ભૂમઈડે ને. તો હજી એક ધાર્મિક નથી લાગતો
ભૂમિ તો ભાઈ ભાઈ જે છે તારા હામું દાંત કાઢશે, જે હામું જાય છે દાંત કાઢશે.
છે. તો જો કાર્તિક હમણાં ઊંટ આવશે આગળ, આપણે તારે તને ચડાઈ દેવો છે ઊંટ માથે હો.
જો માસી, માસી જો ભૂમિન બે બેન પાણી જો
આને બે હારો છે ઊંટ માથે, જો રસ્તામાં હોય ને તો.
જો ભૂમિ દાંત કાઢ્યા તારા.
કાર્તિક ના હગા ઓલા એના મામા ના મામા છોકરાના મામા ને આવી ગયા છે. તો આ ગાડીમાં જો કાર્તિક ને બેહવું છે. જો એ તમારા ડો પછી આવડે છે ને.
હવે હમણાં આવશે કોક, હાલ તો પછી શીખવાડશે. હાલ કાર્તિકને શોખ થઈ ગયો, આવી કહીજે તાર પપ્પા લઈ દે.
ગાડી હે લોલી ગાડી.
કોક નાનું છોકરું હશે એટલે આવી ગાડી લઈ દીધી હોય એને.
છે.
નાના ની જોઈએ એટલે કાર્તિક જેવડો થઈ છે જ. કા કાર્તિક તાર લેવી સાહેબ? આપણે લેતા જઈએ, ઈ કામ નાખી નો કાર્તિક. હાલો આ મહિલા જાય. એક ઘર ઘરધણી તો નથી, આમ ક્યાંક ગોતી. અહીંયા મારા ભાભી છે ને, એના ભાભીનું પિયર છે આ. એ બે આમ ગોતા, ભેંસો ગોતો છો કે માણા ગોતો છો કે? લે આને સારું આવડે જાય. લે તારી ગાડી છે હે?
હા, એની છે.
જો જઈ આવડા ટેણીયાને આવડે છે. કાં બંધ કર્યું? હાઈક તો ખરો, કેમ હકાય?
ના ના, બળદ હોય ને, ના ઈ બળદ આખે આવે.
લે જો જઈ પાછી મારતા હોય તેને આવડે. આ ડ્રાઈવર કેવડો મોટો જો જઈ. જો તો સાપ આવવા માંડ્યા છે એને બાના ઘરે. જો અમને અહીંયા એને ભાભીની નોકરી કરે છે, દીત કોઈ છે નહીં, પોલીસમાં નોકરી કરે છે. ગાડી નાની રહી ને એની જ છે, છોકરો એનો જ છે. જો હવે હેડવાય નથી દેતા. અમારે કાર્તિક આવીને સેટિંગ કરી લીધું. કા કાર્તિક? એટલે મને આખી નથી ભરી દેવાની, તમે ભલા હમણાં આખી ભરી દીધી. હવે એને બા આવ્યો, મારા ભાભી છે અને એના ભાભી આ છે. તો એના ઘરે જો સાપ આવ્યો તો હવે હાલો સા પી લઈ. કા ભૂમિ, તાર પીવો હે? એને નથી પીવો.
એના સાંદ કાતી ભાઈ પીશે.
એ શું કર્યું તે? અમે જો ને કોકની વાડીમાં નીકળી ગયા છે મારા ભાભી ને બધા. મારા ભાભી છે એટલે આવ્યા, નકર અહીં કોણ આવે હગા.
ઓળખતા નહીં કે થોડો વાળી હોય.
જોજે જા ફૂલનો ફૂલવાડી છે, ફૂલવાડી. જે બધા ફૂલડા જોવા નીકળી ગયા છે ને, એ ભાઈ દવા છાંટે છે. ફૂલમાં દવા છાંટવી પડે. આ ફૂલ કેટલા ગલગોટા મસ્ત મસ્ત ના હે જો, એ ખરાબ થઈ જતા. હા કેવા મસ્ત, અડાય નહીં એને. જો આ દવા છાંટી હે દીકુ, કેવો સરસ છે. આમાં દવા નથી છાંટી, નકર ઝેર સડી જાય. લાડવા ખાઈશું પછી, પણ પેલા જામફળ ખાઈ લઈ.
પગ બગાડી ના.
મને મોટું દ્યો, મોટું લાલ છે હો. હા એ જો ઓલી ઉપર તોડેલું રહ્યું, લાલ છે દીકુ. નાના નાના ન તોડાય, મોટા હોય. જામફળિયું ને એવી વાયું છે, એ કલમ જ છે જો, મસ્તી મોટા મોટા છે જામફળ. ખાઈ એવું છે એટલે તોડી લો, પેલા સારું જોઈ લો. હોય તો બીજું નહીં હોય, આ એક જ છે. હે કૃષ્ણા ફળ, કૃષ્ણા ફળ છે જો, ક્યાં હે જો.
અહીંયા ચાલો.
હા જો કૃષ્ણા ફળ કહેવાય કે છે. આ જો ઝાડવામાં વેલ થઈ છે જો.
અમને ખબર.
સફરજન છે મારા ભાઈ કે છે. અને કૃષ્ણા ફળ જો આવા થાય. મારા ભાભીના નાની છે, જીગા નાની જ હાહુ, ઉંમર હશે લગભગ મોટા બાની.
આય ખાટલા વી આવશે. અહીંયા ખાટલા વી આવો મોટા બની.
હમણાં વચ્ચે જાવ તો જવાનું છે મારે.
જો જે કડે ધડે છે જ જીગા, તાર નાની જી હાહુ એમ ને.
પણ ના જાવું તો આવડે ચડવા આવ્યો. મેં કીધું ન જાવ તો તમારે ટાણ બહુ પડે, હાલો ને કે બા.
જો જે જમાઈ હારે બે ગયા દાદી. હા, અમારે સંગીતા માસી છે.
દાખલા વીણદો. મેં કીધું યાર ન જાવ, મેં કીધું
કાર્તિક તો મીંડો દાબડવા પૂછ્યો થયો છો. કાર્તિક ઈળું નથી ને? હે
કેમ છે?
જો તો ઈળું નથી ને એમ કે છે. દવા છાંટતા હોય એટલે ન હોય. પછી અગિયાર વાગી ગયા, જામફળ ખાવાનું ચાલુ કરી દીધું છે.
રીનુએ કીધું તું કે સખીબેન ના હાહુ કે પાછા તે મેં તમને કે તો અમને ખબર હોય, નકર થોડી ખબર હોય.
મહેમાનને ભૂખ લાગી મને દીકરીને વેલી વી આવ્યું ને એમાં કાં દીકરું. હમ કાર્તિક જ દાબડવા માંડ્યો છે. કાકા
પણ બે દીમાં કે પાણી ઢોળતો મેં તો રડી ગયું.
અને લાલ ખાવું જોઈએ, લાલ ગતું હતું.
હમ આ ફળનું આ શરબત બનાવ્યું છે અમારા ભાઈએ, એને હે ને હાળીને કીધું બનાવી દે, એટલે જો શરબત પીવા માંડ્યા છે ને અમારા ભાભી મને દે જો.
ના ના, અત્યારે દુકાન ન થાય. એમાં કાકાની એની છે હાડીની દુકાન છે ને, હા તો એમાં કાકાની એના પાછા મારા બાની એ એના ઈ આ રોડ ના કાંઠે મારા બાની એના દુકાન આગળ પછી હાડીની દુકાન રહી ને.
હાલે તમે લઈ લ્યો લ્યો. તો જો આ કૃષ્ણા ફળનું શરબત બનાવ્યું છે તો આપણે પી જોઈએ કેવું છે.
ક્યાં જવું? ભાઈ આવે ક્યાં ગયા?
ભાઈ ઠેઠ ઓલા પણ બિચારા આવશે તો
પી લીધું ભૂમિ? કાર્તિક તો બહાર રહી ગયેલો, કાર્તિકને તો આપ્યું નહીં કોઈ. તાર માસીને કે આપે?
ગ્લાસ લેવા ગયા છે માસી કે.
ગ્લાસ ખૂટી રહ્યા. કાર્તિક, કાર્તિક બાપા સીતારામ
એ ના ભાઈ વીણે ભાઈ એને ખોટે કરવા ભલે.
બોલ.
ખાવાનું આવે.
તે ખાવાનું જ આવે ને પીવાનું આવે ને.
આ પીવાનું.
બોલ તો ખરો બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે ઠેઠ બોલ્યો.
અલે.
એટલે એ ભલે કામ કરે, સારું બન્યું.
એટલે આ તો સારું બન્યું જીગા, શરબત સારું બન્યું. આ તો વાવવું જ છે આપણે.
આ એક લીધું. ઓલું કશું અમને નથી ભાવતું એમ કરે જો આ ઘણાય ને.
ના ના, કૃષ્ણા ફળનું શરબત સારું થયું, અસલ એક નંબર થયું છે,
લેતા જાજો લે.
એ અત્યારે આમ છે, બાકી ઉનાળા તો બરફ નાખીને બનાવ્યું ને મસ્તનું થાય,
હા, અસર થાય.
હા અસલ બન્યું છે.
કાંઈ ન ઘટે.
કા દીકુ સારું લાગ્યું ને?
અને
આ ઠંડુ હોય ને એટલે
અસલ
આમાં પાછા વેલમાં
અસલ લાગે.
લીંબુ કરતાંય સારું લાગે.
થાય એમ એમ નહીં, વેલમાં પાછા થાય ઈ આપણે છે ને.
હા હા, વેલમાં થાય. મહેમાને તમારા ભાભી ને માસીને જ કરી અત્યાર સુધી જો. અને હવે બધા અગિયાર વાગી ગયા.
હા, અગિયાર વાગી જા. એમ ના માસી, આગળ કામ બેહવાનું ને સીધું જમવું.
એકવાર અમારે છોકરો પણ હતો ને.
તો ધલાએ લઈ લીધા છે કૃષ્ણા ફળ, તો એને છે ને શરબત કરવાના. એ ન્યા નથી જવાનું, કાર્તિક તો પણ ક્યાંય લઈ જાય છે. તો શરબત બનાવવાનું છે અને એના બી વાવવાના છે. કૃષ્ણા ફળ કેવું સરસ શરબત થાય છે, તો એ શરબત બનાવવાનું છે અને વાવવાના છે બી, તો લઈ લીધા છે.
અટાણે હવે દીદી તડકો થયો.
તો આ ભાઈ જો મોર મોર જાય છે ને એની પાછળ જવા દઈએ આપણે ગાડી. મારા ભાઈને હાળાના હા હારા છે.
પહેરવા છે.
અટાણે ન પહેરાય દીદીને તો ભાળવા જોઈએ.
અમે બધા જો આ એક કામ બેસી ગયા છે.
અત્યારે તારી ગરમી થાય, મોજા પહેરવા છે એટલે બપોરે.
શું તારે તારે મોજા પહેરે તારે?
જો આવું તુરનું બી.
આ સોડી કેવી છે અમારે?